મોટા વરાછા ખાતે રહેતા સિનિયર પત્રકારના ઘરને અજાણ્યા તસ્કરોએ નિશાન બનાવ્યું હતું ઘરમાંથી રોકડ રૂપિયા અને તોલાથી વધુ સોનાના દાગીનાની ચોરી કરી હોવાની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં નોંધાતા સ્થાનિક પોલીસ અને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘટના સ્થળે પહોંચી જઈ તસ્કરોનું પગેરું શોધવા તજવીજ હાથ ધરી છે મોટા વરાછા સ્થિત હરિઓમનગર સોસાયટીમાં રહેતા જગદીશ દબે પત્રકાર તરીકે ફરજ બજાવે છે પત્રકાર જગદીશ દવે દરરોજ વહેલી સવારે તેમની પત્ની સોનલબેન દવે સાથે બેડમિન્ટન રમવા જાય છે હાલ ભારે ગરમી હોવાના કારણે ગઈકાલે રાત્રે જ જગદીશભાઈ પોતાના ઘરની અગાશી ઉપર સુવા માટે ગયા હતા દરમિયાન રાબેતા મુજબ બેડમિન્ટન ગેમ રમવા માટે ઉઠ્યા હતા અને ઘરમાં પ્રવેશતા સામાન વેરવિખેર હતો જેથી તેમને કંઈક અજુગતું લાગતા ઘરમાં તપાસ કરતા પોતાના ઘરના રૂમમાંથી પચાસ હજારથી વધુની રોકડ તથા સોનાના બે મંગળસૂત્ર સોનાની બંગડીઓ પેન્ડલ વીટી સહિત કુલ બાવીસ થી ત્રેવીસ તોલા સોનાના આઠ દાગીના તથા તેમના પડોશી મુકેશભાઈ કાલુભાઈ કાછડિયાના ઘરેથી બસ્સો ગ્રામ ચાંદીનો જુડો તથા રોકડા રૂપિયા વીસ હજારની ચોરી થઈ હતી આ બંને સ્થળે મળીને કુલ રૂપિયા સાત પોઈન્ટ વીસ લાખના દાગીના ચોરા હતા પત્રકાર જગદીશ દવેએ આ અંગે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી ઉત્તરાયણ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો આ ઉપરાંત સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી ડોગ સ્ક્વોડની ટીમ દ્વારા પણ તસ્કરોનું પંગેરું શોધવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી